વિંગ્સ ફાઉન્ડેશન આજ એક વર્ષ પૂરું થયું એ નિમિત્તે રક્તદાનની મહા રક્તદાનનો આજ કેમ્પ રાખેલ છે. અત્યાર સુધીમાં એક વાગે કેમ્પ ચાલુ થયો છે અને અત્યાર સુધીમાં બત્રીસ બોટલનું રક્તદાન થઈ ગયું છે. આ વિંગ્સ ફાઉન્ડેશન એવી સંસ્થા છે કે જે યંગસ્ટર પોતે પોતાના અ, કોઈ પણ અ, પોતાના એકો એક કાર્ય કરે છે, જે જેવા કે ધાબળા વિતરણ છે, અ, ગરીબ માણસોને લાઈવ પીઝા વિતરણ છે. આજે આ વર્ષનો બીજો બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે, જેમાં અત્યાર સુધી બત્રીસ બોટલનું આયોજન અ, થઈ ગયું છે અને હજી યંગસ્ટર આવી જ રહ્યા છે. અને આ ઉંમરના છોકરાઓ અત્યારે છે જે જાગૃતિ લાવે છે કે આ ય- રક્તદાનની આ જે જાગૃતિ લાવે છે એ આપણા માટે ગૌરવની વાત છે. અને આવા નવા કેમ્પ આ લોકો કર્યા રાખે અને બધાને જાગૃતતા લાવે અને સફળતાપૂર્વક પાર પાડે એવી સૌને thank you.
નમસ્તે, હું જનક ઓઝા.
હું રિયા ખુંગલા.
અમે વિંગ્સ ફાઉન્ડેશનમાંથી છીએ. અમે છેલ્લા એક વર્ષ સેવાભાવી પ્રવૃત્તિઓ કરીએ છીએ. અમે ડોગો ડેઝથી સ્ટાર્ટ કર્યું, તો અમે એમાં રિફ્લેક્ટિવ કોલર્સ પહેરાવીએ. માનો કે કોઈ ડોગનો એક્સિડન્ટ થયું હોય, જે અધમૂવી હાલતમાં હોય, અમે એને હોસ્પિટલ શિફ્ટ કરાવીએ. પછી પાંચ સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસના રોજ મેં અને મારા એક મિત્ર આકાશ પ્રજાપતિએ રક્તદાન કરીને અમે આ વિંગ્સ ફાઉન્ડેશનની શરૂઆત કરી હતી. આજે જ્યારે વિંગ્સ ફાઉન્ડેશનને પાંચ પાંચ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના એક વર્ષ પૂર્ણ થાય છે, ત્યારે અમે પાછો રક્તદાન કેમ્પ રાખેલ છે. અને આજે મને જણાવતા બહુ ખુશી થાય છે કે ઇન્ટરનેશનલ ચેરિટી ડે બી છે. તો મારું એવું માનવું છે કે આપણે જીવતા જીવ અગર પુણ્ય મેળવવું હોય ને, કોઈની સેવા કરીને, કોઈનો જીવ બચાવીને, તો રક્તદાન એક જ આપણી પાસે ઓપ્શન છે. કારણ કે આપણે મૃત્યુ બાદ ઘણા બધા અંગદાન, ચક્ષુદાન, દેહદાન કરી શકીએ, પણ એનો આપને જે પુણ્ય છે એ આપને નથી ખબર પડવાની, આપણા આપણી શરીરને નથી ખબર પડવાની કે આપને એનો પુણ્ય થયો છે. તો મારી બધાને એ જ અપીલ છે કે વધારેમાં વધારે તમે બધાને જણાવો કે રક્તદાન કેટલું જરૂરી છે, કારણ કે આપણે ખાલી સાડા ત્રણસો એમએલ લોહી દઈ અને ત્રણ લોકોનો જીવ બચાવી શકીએ. જ્યારે ગંભીર એક્સિડન્ટ થયા હોય, એમાં આપણે લાખો રૂપિયા ખર્ચ કરીએ તો એ આપણેથી એક જીવ નથી બચી શકતો. અહીંયા આપણે ખાલી ફક્ત ને ફક્ત સાડા ત્રણસો એમએલ લોહી દઈ આપણે શરીરમાંથી ત્રણ જીવ બચાવી શકીએ. તો રક્તદાન એ જ મહાદાન છે. મારી જ અપીલ છે, પ્લીઝ બધાને રક્તદાન કરાવો અને જીવ બચાવીએ આપણે સાથે મળીને. હવે અમારા રક્તદાન કેમ્પની રિયાને હું રિક્વેસ્ટ કરીશ કે ટૂર દેવડાવે.
સો સૌ પ્રથમ આ રક્તદાન કેમ્પમાં અહીંયા વજન મપાવવામાં આવે છે. વજનમાં તમે એલિજિબલ ક્રાઇટેરિયા ફિક્સ કરી લો એટલે તમે રજિસ્ટ્રેશન થાય છે. રજિસ્ટ્રેશન થયા પછી તમારું અહીંયા બ્લડ સેમ્પલ લેવામાં આવે છે. તમારું બ્લડ બાર પોઈન્ટ પાંચ હિમોગ્લોબિનથી વધારે હોય તો તમે એલિજિબલ છો બ્લડ ડોનેટ કરવા માટે. અહીંયા બીપી ને એ બધું મપાય છે. પછી તમને અહીંયા કીટ દેવામાં આવે છે અને તમે જોઈ શકો છો કે અહીં અહીંથી તમારું બ્લડ ડોનેટ કેમ્પ સ્ટાર્ટ થઈ છે અને આ બધા ડોનર્સ છે આપણા આ કેમ્પના.
હું જનક, thank you તમે આવ્યા. તમારું નામ? બધું બરાબર છે? રક્તદાન તમે કરી લ્યો, પછી તમે આપણા સ્નેક્સ, ચા, પાણી, કોફી, ફ્રૂટી અને thank you. તમારા ખાલી એક ત્રણસો એમએલ રક્ત દેવાથી આપણે તમે ત્રણ જીવ બચાવશો. Thank you. બધું બરાબર છે બેન? ચક્કર બક્કર કઈ નથી આવતા ને? First class. Blood દેવાઈ ગયું ભાઈ તમારે? હા, બરોબર. ચા, પાણી, કોફી. તમે કેમ છો? તમારું નામ? હું જનક ઓઝા, વિંગ્સ ફાઉન્ડેશનનો ફાઉન્ડર. Thank you, તમે બ્લડ ડોનેટ કરવા આવ્યા. તમે ખાલી સાડા ત્રણસો એમએલ લોહી દઈને તમે ત્રણ જીવ બચાવ્યા છે, તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર. Thank you, thank you. અમે Wings Foundation team, thank you.